કોંગ્રેસના તમામ સભ્યો એક દિવસ સુધી ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સત્રની શરૂઆતની એકવીસ મિનિટ સુધી ગૃહમાં માથાકૂટ ચાલી હતી. વિધાનસભાના ચોમાસા સત્રનો આજે બીજો દિવસ હતો, ત્યારે આજે એક દિવસ કોંગ્રેસના તમામ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સત્રની શરૂઆતની પ્રથમ એકવીસ મિનિટ સુધી ગૃહમાં માથાકૂટ ચાલી હતી, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું. વિપક્ષના પ્રશ્નો ગૃહમાં દાખલ ન થતા હોવાની માંગ સાથે માથાકૂટ કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. વિપક્ષના તમામ સભ્યોએ ગૃહમાંથી સસ્પેન્ડ કરવા માટે સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે ગૃહમાં દરખાસ્ત મૂકી હતી. વિધાનસભાના નિયમો અનુસાર બાવન પ્રમાણે આજના દિવસ પૂરતું કોંગ્રેસના સભ્યોને વિલંબિત કરવામાં દરખાસ્ત કરી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દરખાસ્તને ટેકો આપ્યો છે. વિધાનસભા અધ્યક્ષ દરખાસ્તને મતે માટે ગૃહમાંથી મૂકી દીધી છે. બહુમતી સભ્યોએ કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવા માટે મત આપ્યો હતો, ત્યારે દરખાસ્ત બાદ બહુમતીને આધારે વિધાનસભાના અધ્યક્ષે નિર્ણય લીધો હતો. કોંગ્રેસ પક્ષના સભ્યોના પ્રશ્નો દાખલ ન કરવામાં આવતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે વિધાનસભામાં સત્રના બીજા દિવસની શરૂઆતમાં ટૂંકી મુદતના પ્રશ્નોની ચર્ચા થવાની હતી. વાગરા વિધાનસભાના બેઠકના ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાનો વ્યાજખોરો વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા અંગેની ટૂંકી મુદતનો પ્રશ્ન પૂછવા માટે અધ્યક્ષે સૂચના આપી હતી. જોકે આ ગૃહમાં પ્રશ્ન પૂછાય એ પહેલા કોંગ્રેસના અમિત ચાવડાએ પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવી કોંગ્રેસ પક્ષના સભ્યોના પ્રશ્નો દાખલ ન કરવા આવતા હોવાનું જણાવ્યું હતું. વધુમાં આક્ષેપ કરતા તેમણે જણાવ્યું હતું કે સત્તા પક્ષના સભ્યોના પ્રશ્નો તાત્કાલિક દાખલ કરવામાં આવે છે, ત્યારે કોંગ્રેસ પક્ષના પ્રશ્નો દાખલ કરવામાં આવતા નથી. સત્રની શરૂઆતથી લગભગ એકવીસ મિનિટ સુધી આ મુદ્દો માથાકૂટ ચાલી હતી, ત્યારે માથાકૂટના અંતે કોંગ્રેસે વોકઆઉટ કર્યું હતું, જે બાદ સંસદીય મંત્રીની દરખાસ્તના આધારે અધ્યક્ષે ગૃહમાં મત મેળવ્યા બાદ કોંગ્રેસના તમામ સભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો.